આપણે કાલે દ્વારકા ગયા હતા અને રાતે જે 4 વાગે આવ્યા અને આપણે હે ને મહેમાનને લઈ આવ્યા હે. અને મહેમાન કોણ હે? હાલો જો જો એની ગાડી જ્યાં લઈ જાય ત્યાં.
હું તો ડ્રાઈવર હું ખાલી.
શીતલબેન આવી ગયા હે, મોટા સેલિબ્રિટી જેને વાઈટ જોતા હતા આપણે. ઓલા ભાઈ દર્શન કરવા લઈ જાય છે, વીઆઈપી દર્શન કરવા લઈ જાય છે.
આમ જો, દ્વારકાની શેરીઓમાં સેલિબ્રિટી રખડે જો તા. નૈકરા સેલિબ્રિટી, આમ જો, આમ જો, નૈકરા સેલિબ્રિટી.
તો અમારે બેટ દ્વારકામાં વીઆઈપી દર્શન કરાવવાની ફૂલ જવાબદારી ધમુબેન આહિરની.
આમ જો, આ સેલિબ્રિટી બે વેત ઉષા હાલવા માંડ્યા, બે વેત ઉષા.
બોલવું પડે.
પણ એમને ખાલી લટકા કરી કરીને હોકે કર્યા જોજે.
એ પૂરા કરી લ્યો.
હે, આપણે આ મરી જાય રાયડું નાખી નાખીને તોય નથી થતા.
થાય જ નહીં.
જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધા મજામાં ને? જો આપણે કાલે દ્વારકા ગયા હતા અને રાતે જે 4 વાગે આવ્યા અને આપણે હે ને મહેમાનને લઈ આવ્યા હે. અને મહેમાન કોણ હે? હાલો જો.
કેમ છે બધાને મજામાં? જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. અને આજ તો બલદેવભાઈના ઘરે અમે આવ્યા હે, મજા આવે છે. ભાભી એ રહે જો એના ખેતરમાં હે. અને હજી જવાનું કંઈક પ્લાન કરી હવે કેમણા જઈએ બતાવીએ આગળ જઈને. બાકી બધાને જય શ્રી કૃષ્ણ.
હાલો તો હવે આગળ ક્યાં અને કેટલી જગ્યાએ જઈએ એ તમારે વિડીયોમાં જ જોવાનું રહે.
એ તો વિડીયો આવે તો અમને નથી ખબર એટલે.
તો હાલો, હા અમે ક્યાં પૂગી ને ક્યાં ના પૂગી. તો હાલો, તે બોલવાનું તમારે.
અમારી ગાડી જ્યાં લઈ જાય.
જો એની ગાડી જ્યાં લઈ જાય ત્યાં.
હું તો ડ્રાઈવર હું ખાલી.
એટલે
તો હું જ્યાં કહું ત્યાં જવાનું હોય ને.
એમ કરો, જવાનું બધું કેન્સલ કરો ને સીણા કાઢવા.
ઓહો,
હા ઈ બરાબર. જો જો આપણા અશ્વિનભાઈ કોમેડિયન.
મજૂર ઘટે છે મારે. હે, મજૂર ઘટે છે, એ ટેકો દે ને દ્વારકા વાળાને દયા આવે પાછા જાવ.
તો અમે અમારે ધાણા વાટવા ના વયા જઈ, કાલ વાટવા બેન લાગી જાઉં.
એ તો જો હું ઈ તો મજૂર દહે એટલે
કાલે તમે બેને આવશે પાછા એક બે દી ડાલુ.
હા કાલે ધાણા વાટવા રોકાવાનો વિચાર છે.
હા, જલ્દી હાલો આપણે નીકળીએ હવે.
જો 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 કેવા કરે.
વાતમાં નીકળી જાય.
મેં બેગે લઈ લીધું ભેગું, મને એવું લાગ્યું હતું અહીંયા કંઈક કામકાજ બાકી.
ના બેને એમ થયું કે આ તો હાથે ક્યાંક ધાણા વાટવા વર્ગર દે તો હાલતા થઈ ગયા.
ના ના, મને ખબર હે, મસ્તી કરો તમે.
હાલો તો આપણે ખંભાળીએ પૂગી ગયા હે, બારોબાર હે ખંભાળીએ બારોબાર.
પછી નિરાતે ફોન કરજો ને, ચાલુ ગાડી માપી લેજો તો
અને આપણે દ્વારકા જવું છે અને આપણે રસ્તામાંથી મોટા સેલિબ્રિટી એટલે તમારા બધાયના બહુ જ ઓળખો હો, એ આપણે એને લેવાના હે. અને મોટા મોટા સેલિબ્રિટી કોણ હે એ તો તમારે આગળ વિડીયોમાં જોવું જોઈએ, તો રેજો આગળ વિડીયોમાં.
મસ્ત લાગી.
શીતલબેન આવી ગયા હે, મોટા સેલિબ્રિટી જેને વાઈટ જોતા હતા આપણે.
ઓહો, હાલો તમારે આજે જવાનું છે દ્વારકાધીશના દર્શન કરવા, કાળિયા ઠાકરના. એક મસ્તનો ડાયલોગ બોલો, થોડો થોડો આવડે છે.
પાકું પાકું, બોલો બોલો,
હેતથી આવે ભક્ત અને પ્રેમથી નમાવે શીશ, ગોમતીજીના કાંઠે બેઠો દ્વારકાધીશ. વાહ વાહ, જય
પાકું. હા જય દ્વારકાધીશ.
કયું ના પ્રેક્ટિસ કરતા હતા?
દ્વારકાધીશ. હે
કેટલી વાર ત્યાં પ્રેક્ટિસ કરતા હતા?
ના, આ તો મને બહુ પહેલાથી ના આવડે.
જોતા તમે આ વિડીયોમાં આવી એવું કરાય કોઈ દી?
તો એમ તો ના કયો કે ભાઈ એટલું તો આવડે હવે.
હા હા બોયલા ઈ નામે કહેવાય ને, તમે બોલો જો ખબર આગળ તમારે.
તમે બોલો હાલો.
મારે તો પ્રેક્ટિસ કરવી પડે એક દિવસ.
બોલો જો હાલો ખબર તમારે.
એક દિવસ પ્રેક્ટિસ કરવી પડે.
એક દિવસ પ્રેક્ટિસ કરવી પડે.
એક દિવસ પ્રેક્ટિસ કરવી પડે, જેને એમને ના આવડે એને.
તમારે વહેલું કહેવાય ને તો રાત આખી પ્રેક્ટિસ કરી લીધી.
હાલો તો હવે દ્વારકા જઈને મળી હે ને, રસ્તામાં તો ઉભા રહેવું, આ રસ્તામાં ઉભા રહેવું, ક્યાં ક્યાં જઈ.
ક્યારેક ક્યારેક તમને દેખાડતા રહેવું.
હા હા ગોકરને. હાલો ફાઇનલી આપણે પહોંચી ગયા છે સમાજવાડીએ. હજી દ્વારકાની અંદર આપણે દર્શન કરવા નથી ગયા અને આપણા મેન મેન સેલિબ્રિટી જે સાંજે ભેગા થયા હતા એને બધાને આપણે મળવા આવ્યા છે. અને જો આ બાજુ શીતલબેન ને ધમુબેન, આ બાજુ અમારા મેન સેલિબ્રિટી. શું કેવું થાય?
બહુ મોટા ફેમસ.
ઓ અને જો આ બાજુથી આવે છે.
એ રામ રામ ભાઈ, આવલું વિડીયો વાળું કર્યું મેં.
બોડીગાર્ડ કીધો પછી મારે આવું.
અરે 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 એટલું બધું. જય શ્રી કૃષ્ણ ભાઈ. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
અમે તમને બહુ
હા તો
એટલે
અલે ભાઈ તમે
બોડીગાર્ડ કીધો ને તમે આમ છે ને છેટા છેટા.
દૂરી બનાવી ઓલો વિડીયો ક્લિપ નાખવી વચ્ચે. ઓલો બેન કાલ વાત કરતા હતા ઈ.
હાલો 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 કોણ છે?
એ ગાડી અહીંયા આવવા દેવાની જરૂર હતી.
પહોંચી ગયા પાછી.
હાલો ફાઇનલી આપણે દર્શન કરવા પહોંચી ગયા હે ને, બંધ થઈ જાય ને પેલા પહોંચવાનું હે. ફૂલ થાકી ગઈ હું.
અરે હોળી હે છતાંય.
જો શીતલબેન ને બધા જાય છે અને આપણે ઓલા ભાઈ દર્શન કરવા લઈ જાય છે, વીઆઈપી દર્શન કરવા લઈ જાય છે. જો અહીંયા હે ને પોલીસ વાળાને પોલીસ બધા હે ને કૃષિ રામ રામ કરે. હાલ કર લે. જય શ્રી કૃષ્ણ ભાઈ, જય શ્રી કૃષ્ણ બધે.
અહીંયા હે ને મોટા મોટા સેલિબ્રિટી વ્લોગિંગ શીખે કે શીખો તા કેમેરો ફેરવો તા કેવી વ્લોગિંગ કેવી રીતના કહેવાનું?
નથી આવડતું તો નથી આવડતું. હે
એ કે આમ કે આમ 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 રાખવાનું
હવે મને આવડી ગયું, ઉભા રહ્યો.
હા, વ્લોગિંગ કરતા શીખે.
જારવો શીખે હો.
ચાલુ એમને ના કરવાનું, ચાલુ એમને થઈ જાય.
એ અમાર ના થાય, તમારે બધાને આઈફોન આવી ગયો.
ના ગમે મોબાઈલમાં થઈ જાય.
આવડી ગયું.
ડિસ્પ્લે બંધ થઈ ગયું.
ના ના
તો જો આપણે હે ને વીઆઈપી દર્શન કરવા ગયા હતા, પણ થોડુંક જરીક ખાલી 2 સેકન્ડનું મોડું થઈ ગયું. ખાલી આમ જરીક શું કે ગેટ બંધ થતો તો અમે દર્શન કર્યા એવું હે. આમ જો દ્વારકાની શેરીઓમાં સેલિબ્રિટી રખડે જો તા નકરા સેલિબ્રિટી. આમ જો, આમ જો નકરા સેલિબ્રિટી દ્વારકાની શેરીઓમાં નકરા સેલિબ્રિટી રખડે જો જોઈ
થાકી ગયા.
જામ કરી દીધી શેરી.
ટકા જામ આવો.
સોરી બોલ.
હું કે હું થયું
પટવાળા.
ફરી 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 ફરી.
પાવરિયા હું કે થઈ સેલિબ્રિટી મોટા મોટા હે
તડકાના શેકાય, તડકાના શેકાય.
આમ જો આયા એસે, આમ જો એસકે ઓફિસ કોકની હોન્ડા છે, લઈને મૂકી જાય.
એવું હે. જો આપણે હે ને દ્વારકામાં આવી ગઈએ હોટલે, અને હોટલ છે એસકે ભાઈની ગોતમી હસ્તીની.
Black buffalo, black buffalo white milk. શું હતું?
Black buffalo white butter milk.
હા,
દ્વારકામાં જ અવેલેબલ છે. બ્લેક બફેલો નું વ્હાઈટ બટર મિલ્ક.
એવું છે.
યસ.
સ્પેશિયલ હમણાં વાયરલ હતું ને.
તમે તો કોઈ દી ભાડ્યું નહીં હોય.
અમે ક્યારેય નહીં હો ભાઈ, અમે એકચ્યુઅલીમાં હે ને એવું છે.
તમે ક્યારે ભાડો જ નહીં. આ વસ્તુ બધી જગ્યાએ અવેલેબલ નથી.
શું કહેતા હતા તમે?
ઓલા માં પડ્યો એમાં ગ્રુપ ફોટા હું તો ના આવી.
એવું હે? એડિટિંગ કરી દે, હું એડિટિંગ કરીને એમાં જોઈન્ટ કરી દે. હું નથી એટલે હું પછી એમાં એવું થાય. તો જો અહીંયા આપણે હે ને જમવા આવી ગયા છે SK ભાઈની હોટલે, અને હમણાં જમવાનું હે ને
એસ કે ભાઈ નહીં, ગોપની હસ્તી.
ગોપની હસ્તી. એવું હે, એવું હે, એવું હે.
એનાથી વધારે ઓળખો.
SK ભાઈ બે હે નહીં ઇન્ફ્લુએન્સર.
હા, બે એક જુનાગઢ વાળા
એસ કે બે ભાઈ, એક આપણે જો ઓલા સોમનાથ વાળા.
SK Gujarati હે એક, આ ગોપની હસ્તી, ગોપની હસ્તીની ભાઈ હોટલ હે.
આને ગોપની હસ્તી વધારે.
કેમ
યુટ્યુબ નો લોગો માં જ, યુટ્યુબ નો લોગો માં જ, યુટ્યુબ નો, યુટ્યુબ ઇન્ફ્લુએન્સર,
આમ જો પાછું મોત એ ના.
YouTube influencer. સરકારની શેરીઓમાં હે ને શીતલબેન ના ધમુબેન ના હે ને આમ ફેન સબસ્ક્રાઈબર બહુ જાજા.
ધમભાઈ બહુ જાજા.
જો જો ફોટા પાડવા માટે લાઈન છે, જો ફોટા પાડવા માટે લાઈનો લાગી ગઈ.
એ ધમભાઈ, બહુ જાજી. એ અમારે ફોટા પાડો હે.
ગાયડું નાખે
એ ધમભાઈ,
સેલિબ્રિટી.
ઓલો ધમભાઈ નામે આ ધમભાઈ એટલા જાય ને.
અડધી કલાકથી હું અહીંયા બેસી ગઈ હું. સેલિબ્રિટી માણસ હું ખૂટે નહીં. કયું ની રાડું પડી પડીને કહું દાયરો બેહો, દાયરો બેહો, દાયરો બેહતો જ નથી કઈ.
એમાં બેહવું છે અમારે.
અહીંયા મોટા સેલિબ્રિટી જવાબદારી લે દર્શન, VIP દર્શન ની.
જો અમારે બેટ દ્વારકામાં VIP દર્શન કરાવવાની ફૂલ જવાબદારી ધમુબેન આહિરની
આવો. હા, આપણે કરાવ દે દર્શન.
કરાવી દે. જો વિડીયોમાં બોલે છે પાછા જો.
પછી ઉના જેવું નહીં થાય ને, શું કે ગોમતી વાળી
અહીંયા કેવી એવું કઈ જવાય એવું છે?
હા,
બલદેવભાઈ કે ઉભા રહ્યો, મને વિડીયો બોલવા દો. મારી આવી ગયા આના. બલદેવભાઈ કે ઈ કે તમે ઈ કે હે ને ઓલી સાઈડ જવું તું ગોમતી ઘાટના, ઈ કે ઈ સાઈડ ઈ કે તમે જવરાઈ દ્યો ન્યા, ઈ કે અમને લઈ જઈ શકો ને. તો મેં કીધું હા, હું બપોર પછી લઈ જવાની જવાબદારી મારી. તો હે ને હવે આપણે તમને ખબર જ છે અહીંયા પાણી સુકાઈ જાય એટલે બધાને લઈ જાય.
આ જો એવી રીતના VIP શું કહેવાય ઓલું આપણે આવડે નહીં.
એટલે
VIP માણસો ની VIP વાતું.
હા, VIP આપણે ગુજરાતીમાં આવડે, મોટા માણસની મોટી વાત, બરાબર ને?
પણ તો હું મારે હું તમે હું કીધું કે ઈ સાઈડ લઈ જવાના, હવે ઈ જવાબદારી મારી છે, હું તમને પુગાડી દઉં ઈ જવાબદારી મારી. તમે હું ગમે સીધે સીધા, અરે નદીમાંથી લઈ જાય, ઓલા દરિયામાંથી.
ફરીને જવાની જવાબદારી નહોતી. અમે તો આમ સીધે સીધો રસ્તો જ, નદીમાંથી નહીં, રોડમાં ઓલો ઝૂલતું ફૂલ છે ને એને માથેથી જવાની ખવાઈશ થી અમારી.
ઈ નતું આપણે થયું, આપણે ઓલી
સુદામા સેતુ,
કેવું નામ
સાઈડ જવાનું હતું.
સુદામા સેતુ, સુદામા સેતુ.
નહીં આવડે? સુદામા સેતુ. હાલો, આવડી ગયું, આવડી ગયું. આવા અઘરા અઘરા અક્ષર આપણા કામના જ નહીં.
કેમ આને સેલિબ્રિટી બનાવવા?
બની ગયા ને હવે હું બની ગયા ને, બની ગયા, બની ગયા.
હવે કે બની ગયા, કેવું પડે.
થોડા થોડા બાકી રહ્યા ઈ તમે બધા બનાવી દેજો. હે હો આમાં. હાલો તો આપણે બેટ દ્વારકા ઝૂલતા ફૂલ, નામ ફૂલ નું આવડશે નહીં બોરે જરાક.
સુદર્શન સેતુ.
મને એવું નામ નહીં આવડે. ઝૂલતા ફૂલ હાલી જાય. બેટ દ્વારકાનું પહોંચી ગયા આપણે. પણ આમાં જે મજા આવે એ નથી. હું મજા આવે ને હું મોણકી બેહવાની એ મજા આમાં નથી. શું કેવું થાય તમારું?
બરાબર.
આમાં મજા ના આવે. હું ઓણકીમાં બેસીને જતા હોય ને વિડિયા ઉતારતા જતા હોય ને એમાં મજા આવે. એટલા કરોડના ખર્ચામાં મજા ના આવે. આવે.
આમ જો.
બે બ્રિજ
બ્રેકિંગ ન્યૂઝ, દરિયા કાંઠે આવીને બધાના ઓરિજિનલ કલર બહાર આવ્યા.
ઓ my God!
Focus કરો બધા મોઢા.
મારે તો
જો હું જમા કર્યો.
આમ જો, આ સેલિબ્રિટી બે વેત ઉષા હાલવા માંડ્યા, બે વેત ઉષા. બધાને વીઆઈપી દર્શન કરાવ્યા ને એટલે બે વેત ઉષા હાલવા માંડ્યા. હું ગયા? ના ના, બાકી હેને વીઆઈપી દર્શન કરાવ્યા કરી હો.
જોરદાર દર્શન કરાવ્યા. ખૂબ ખૂબ આભાર તમારો.
અમને એકેયનો વિશ્વાસ હતો નહીં કે દર્શન કરાવશે, પણ આમ કરાવ્યા ખરી. હાલો તો હવે અહીંયા બેટ દ્વારકા હે ને વીઆઈપી દર્શન કર્યા ને હવે આપણે જાવો પાછો દ્વારકા. આ બે હે ને સેલિબ્રિટી મોઢા ધોઈ કે આજ કોઈ ઓળખતું નથી હોય, સેલ્ફી લેવાનું થતું.
ઓળખે નહીં. હાલો પ્રસાદી ખાવા બધાય.
હે, નકર નહીં ઓળખે.
આ ફેસ વોશ થી મોઢા ધોઈને જોતા થયા ઓલા ગુમડા થયા.
હું
જો અહીંયા હે ને કોઈ માણસ ફોટા શૂટ કરતા હોય ને એના ફોટા બગાડે ને તો જો આ માણસ, જો જો જો.
ઓલા ફોટા પાડે.
જો જો, જોઈ જોઈ લે, જોઈ લે, ખાર ખદેડા.
જો આ બધા હો કે કેવી રીતના કર્યા, જો આમ કરી કરીને લટકા કરી કરીને.
બોલવાનું હોય રોગો મોઢે કઈ ના બોલવું પડે.
પણ એમને ખાલી લટકા કરી કરીને હો કે કર્યા જોજે.
ઈ પૂરા કરી લ્યો.
હે, આપણે આ મરી જાય રાયડું નાખી નાખીને તોય નથી થતા.
થાય જ નહીં.
પચા કઈ નથી થતા કોઈ.
કે હું માન પાંચ થાય.
હા, એટલે તો કહું, એમાંય આપણે કોક આમ જો બે જણા ફોલો કરી ગયા, આપણી આખી ડિટેલ જાણી લે કોણ હતો આ ફોલો કરી ગયો.
એક્સક્યુઝ મી, તમને તકલીફ પડતી લાગે એના હો કે થઈ ગયા.
તો હા, તકલીફ.
એટલે વિરોધ કરો.
જલન. એકચ્યુઅલી માં જલન થાય છે. હે ને બેટ દ્વારકાથી પાછા હે ને દ્વારકા આવી ગયા અને અત્યારે દ્વારકાનો વ્યૂ જો ખાલી તમે, જોરદાર વ્યૂ છે. અને આ એકેય થાકવાનું નામ નથી લેતા. જો હજી હજી એને રખડવું હે. જો આ ભાઈ આપણે હે ને વિડીયો જોઈ છે. શું નામ હે?
ભાવેશ રાઠોડ.
ભાવેશભાઈ રાઠોડ હે નામ. અહીં આપણે હે ને દ્વારકાધીશના મંદિરે ભટકી ગયા. ઓમ ક્યાંથી આવો ભાઈ તમે? ભાણવડ. બરાબર. ભલા, કેમ મજામાં ને? જો અહીં મંદિર એના ધબધબાટી બોલે.
વચ્ચે બધા આવી રહ્યા છે, રમતા રમતા આવો. હા, મારા મોહન મુરલી વાળા, બલદેવ દુલારા, મારા મોહન મોરલી વાળા.
આપણે એને અહીંયા આવી ગયા છે પાણીપુરી ખાવા. જોજે, VIP સીટુ, VIP seat, VIP seat.
VIP આ બધે જ ના મળે.
કિલો.
ભાઈ, બેઇજ્જત કરાવી દીધી.
ભાઈ, ઓલા ભાઈને કીધું હું આવી એમ સીટ આવી કે હું હે.
હાલો, તો આપણે થઈ ગયું છે બહુ મોડું અને દ્વારકાથી, મતલબ બેટ દ્વારકાથી પાછા દ્વારકા ગયા અને દ્વારકાથી પાછા ઘરે જાય એટલે થોડુંક થોડુંક નહીં, બહુ મોડું થઈ ગયું છે. 10:30 થઈ ગયા છે. અને ખાસ એક વાત કે અમારે બહુ જ ઉતામળ હતી તોય મોડું થઈ ગયું. બહુ ઉતામળ રાખીને તોય મોડું થઈ ગયું છે. અને અમારે ઘરે જઈને ઘણું બધું આડોરું કામ છે, એ દોઈ નથી, એ હવે ધોવાની છે. હવે અટાણે તો ધોવું નહીં, લગભગ સવારે ધોઈ લેવું, એટલે આરો પાડી નાખ્યો. તો હાલો, આ વિડીયોને અહીંયા પૂરો કર્યું, મળશું બીજા વિડીયોમાં. તો આ વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.